અમદાવાદ એનિમલ કેર ટ્રસ્ટની સરાહનીય કામગીરી જોવા મળી. પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ પશુ પક્ષીની હાલત પણ દયનીય બની. અનેક શ્વાન અને પશુ પક્ષીઓના મોત થયા છે, તો પરિસરમાં રહેતા શ્વાનોનો સતત રડવાનો અવાજ સંભળાઈ રહ્યો છે. પશુ પક્ષી અને પ્રાણીઓની મદદે એનિમલ કેર ટ્રસ્ટ આવ્યું છે. તેમને ખવડાવવામાં દૂધ અને બિસ્કિટ લાવવામાં આવ્યા છે. એનિમલ કેરના સભ્યો તેમને લાડ કરી રેસ્ક્યુ કરી રહ્યા છે.
અમદાવાદના મેઘાણીનગર વિસ્તારમાં બનેલી વિમાન ક્રેશ થવાની દુર્ઘટનામાં ન માત્ર મનુષ્ય પરંતુ પ્રાણી, પક્ષી અને તમામ જીવજંતુઓને જાનહાનિ થઈ છે. આ દ્રશ્યો આપને વિચલિત કરી નાખશે, વિચારતા કરી નાખશે, કારણ કે જે રીતે આપણે શ્વાન જોઈ શકીએ છીએ કે જે શ્વાન અત્યારે એનિમલ હેલ્પલાઇન દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ જે શ્વાન છે તે છેલ્લા બે દિવસથી ખાવાનું છોડી ચૂક્યા છે, કારણ કે તેમના જે મિત્રો હતા જેમની સાથે આ મોટા થયા તે આ ઘટનામાં મોતને ભેટ્યા છે. આપણે હેલ્પલાઇનના જે કાર્યકર્તાઓ છે તેમની સાથે વાત કરીશું. તમે અહીંયા આવ્યા ગઈકાલે, તમે જે જોયું આ પછી તમે શું કર્યું?
પછી અમે કાલે અહીંયા રાત્રે રાત્રે બાર વાગ્યા સુધી હતા અને જે પણ એનિમલ ઇન્જર્ડ થયા હતા અને જે બર્ડ્સ ઇન્જર્ડ થયા હતા એ લોકોને અમે રેસ્ક્યુ કર્યા અને એમને ફર્ધર ટ્રીટમેન્ટ માટે અમે હોસ્પિટલમાં પણ એડમિટ કર્યા છે અને હાલ એમની સ્થિતિ સારી છે.
જ્યારે પણ આવી ઘટના બનતી હોય, શ્વાન હોય તો ડરી બહુ જતા હોય છે, તો હવે એમને રિકવરી મળે એના માટે કઈ રીતે કામ કરી શકાય?
એના માટે એમને એક બે દિવસ થોડું એમને એકલા રાખવા રહેવા દેવા જોઈએ અને એમને જેટલું બને એમનું એમને મેડિકલ ટ્રીટમેન્ટ એમને આપવી જોઈએ અને ખાવાનું ને દૂધ વગેરે, બિસ્કિટ વગેરે એમને આપવું જોઈએ, જેથી એ શોકમાંથી બહાર આવે. અત્યારે એક બે દિવસ જેવું તો રહેશે એ શોકમાં, કારણ કે માણસ શોકમાં છે તો ઓબ્વિયસલી એ જાનવર બી શોકમાં છે.
તમને પૂછવા માંગીશ, તમે ગઈકાલથી અહીંયા છો. ગઈકાલે જ્યારે આ વિમાન ક્રેશ થયું, સાતસો ડિગ્રી જેટલું ટેમ્પરેચર હતું, કેટલાય પક્ષીઓ મરી ગયા, કેટલાય શ્વાન મરી ગયા, તમને અત્યાર સુધી શું આંકડો મળ્યો છે?
અમને આંકડો એ પ્રમાણે મળ્યો છે કે minimum eight to nine dogs સળગીને totally ખાખ થઈ ગયા છે અને પચાસ કરતાં વધારે પક્ષીઓ સળગી ગયા છે. અને ઉપરથી જે પક્ષીઓ ચામાચીડું જે કહીએ છીએ, જે રાતે ઉડતા હોય છે, સવારે ઉડતા નહીં હોતા, પછી એ ચોંટેલા હોય ઝાડના કારણે તો આગનો માહોલ એટલો બધો વધારે ગરમ હતો, એ લોકો ઉડવાનો ટ્રાય બી કર્યો હશે પણ ઉડી નહીં શક્યા હોય, તો બધા લોકો બળીને ખાખ થઈ ગયા છે.
અત્યારે આપણે વાત કરીએ તો તમે જે શ્વાન અત્યારે અહીંયા લાવ્યા છો તેમના માટે હવે તમે શું કરશો?
હવે આ લોકો માટે એ છે કે ગઈકાલે જ્યારે રેસ્ક્યુ કર્યા, આ લોકો ખાડામાં પડેલા હતા અને આજુબાજુમાં આગનો માહોલ હતો. આ લોકો હાલમાં બી શોકમાં જ છે કે આમના જે ટીમ મેમ્બર વગેરે બી મરી ગયા છે અને જે લોકો અમને ખવડાવી રહ્યા હતા એ લોકો પણ ડેથ થઈ ગઈ છે. એટલે અત્યારે એ લોકો માટે જે આ માહોલ જો પહેલી વાર એમના લાઈફમાં હતો, એટલે અત્યારે એ લોકો એટલા શોકમાં છે કે એ લોકો કંઈ આપીશું બી ને એમને ગમે એટલું ફેવરેટ ફૂડ તો પણ એ લોકો નહીં ખાય. એટલે મેક્સિમમ અમારો ટ્રાય એ કરી રહ્યા છે કે થોડો એનો પ્રેમ મળે, થોડી હૂંફ મળે, જેના કારણે આ શોખમાંથી બહાર આવવાને ખાવાનું ચાલુ કરે.
તમારી જે જે હેલ્પલાઇન છે કે જે એનિમલનું, એનું નામ શું છે, કેટલા વર્ષથી કામ કરે છે અને કઈ રીતે કામ કરે છે?
છેલ્લા બાર વર્ષથી દર્શન એનિમલ વેલફેર કામ કરીએ છીએ. અમે પોતે ટ્રસ્ટી છીએ ફાઉન્ડેશનના, અને અમારે જે જગ્યાએ કમ્પ્લેન આવતી હોય કે આ જગ્યાએ ડોગ ઇન્જર છે કે કોઈ પણ એનિમલ ઇન્જર છે, ત્યાં અમારી એમ્બ્યુલન્સ જગ્યા ઉપર જઈને પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપે છે. અગર વધારે છે તો એને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે.
અત્યારે આ તમારી પાસે જે શ્વાન છે તે પણ ડરેલું છે, અંદર જે અવાજ આવી રહ્યો છે શ્વાનના રડવાનો તે પણ ખૂબ જ ડરાવનું છે. તો હવે તમે અત્યારે અંદર જે શ્વાન છે એમના માટે કંઈ કરી શકશો?
હા સર, અત્યારે અમે એ લોકોને પહેલાં તો પ્રેમ આપીશું, ફીડિંગ કરાવીશું, જે કારણ કે જે લોકો એમને રાખતા હતા એ અત્યારે ડેડ થઈ ગયા છે, એટલે એ લોકો પણ શોખમાં છે. પ્રાણીઓ પણ આના ઘણા ડરી ગયા છે, એ લોકો માટે આ વસ્તુ નવું હતું. એટલે અત્યારે અમે જ્યાં સુધી એ લોકો શોખમાંથી બહાર નહીં આવે ત્યાં સુધી અમારી દર્શન એનિમલ વેલફેર ટીમ કામ કરશે એ લોકો માટે. શોખમાંથી બહાર.
આપની એનિમલ હેલ્પલાઇન તરફથી આપ તમે આ જમવાનું આમના માટે લાવ્યા છો, અમને શું ખવડાવવામાં આવશે જેની કરીને આ લોકો બે દિવસથી ખાતા નથી તો ખાઈ શકે? અને
જે એમનું રેગ્યુલર છે મિલ્ક અને બિસ્કિટ જે એમનું પ્રોટીનનું છે એ આપવામાં આવશે અત્યારે. અને બીજું તો અત્યારે કંઈ ખાશે નહીં, કેમ કે આ નોર્મલ વસ્તુ જ એને ખવડાવવામાં આવશે.
તો જે રીતે દર્શના એનિમલ હેલ્પલાઇન કે જે એનિમલ કેર છે તેના દ્વારા આ કામગીરી કરવામાં આવી અને અનેક જે શ્વાન છે તેમને અહીંયાથી બચાવવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે. હજુ પણ શ્વાનોમાં જે રીતે આ ઘટનાને લઈને આક્રંદ જોવા મળી રહ્યો છે, શ્વાનો રડતા હોય તેવા અવાજ આવી રહ્યા છે અને આ ઘટના બાદ હવે એનિમલ હેલ્પલાઇન પણ આ બાબતે કામગીરી કરી રહી છે. કેમેરા પર્સન નીતિન બગડા સાથે Bhavesh Rajput, TV thirteen Gujarati.